Good afternoon વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એમડી એકેડમીમાં. તો આજે મિત્રો આપણે વાત કરવાની છે જે સ્ટાફ નર્સ વર્ગ ત્રણની જે સીધી ભરતી છે એની પરીક્ષા ડેટ આવી ગઈ છે, કોલ લેટર ક્યારે નીકળશે, કેટલી જગ્યા ઉપર ભરતી હતી, બધી જ બાબત ઉપર આપણે ચર્ચા કરવાની છે. તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને ગુજરાતની બધી જ ભરતીની અપડેટ તમને મળી રહે. તો ગાંધીનગરના તાબા હેઠળ મિત્રો જ્યાં સ્ટાફ નર્સ વર્ગ ત્રણની ભરતી છે મિત્રો, એ ઓગણીસો ને ત્રણ જગ્યા ઉપર થવાની છે. તો મિત્રો આના જે કોલ લેટર છે તમે એ ઓજસ ઓજસ ઉપરથી મિત્રો તમે ડાઉનલોડ કરી શકીશો. અને આ જે મિત્રો પરીક્ષા છે એ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રવિવારે યોજાવાની છે. ક્યારે? નવ ફેબ્રુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ યોજાવાની છે. અને આ પરીક્ષા મિત્રો શહેરમાં સાત કેન્દ્રો ઉપર યોજાવાની છે. આના કોલ લેટર પહેલી ફેબ્રુઆરી પહેલી ફેબ્રુઆરીથી લઈને નવ ફેબ્રુઆરી સવારના નવ વાગ્યા સુધી તમે મિત્રો ડાઉનલોડ કરી શકશો. તો જે બી વિદ્યાર્થી મિત્રોને સ્ટાફ નર્સ વર્ગ થ્રીની મિત્રો પરીક્ષા હોય તેણે પહેલી ફેબ્રુઆરીથી લઈને નવ ફેબ્રુઆરીની વચ્ચે કોલ લેટર ડાઉનલોડ કરી લેવો. અને સાથે મિત્રો કોલ લેટર ડાઉનલોડ કર્યા પછી એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને તમારું આઈડેન્ટિટી પ્રૂફમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાઇસન્સ ગમે તે વસ્તુ હશે તો ચાલશે. તો આટલી વસ્તુ લઈ જાવી. અને જે બી વિદ્યાર્થીઓને મિત્રો જે આ સ્ટાફ નર્સ વર્ગ થ્રીની એક્ઝામ હોય તેના માટે અમારા એમડી એકેડેમીના પરિવાર તરફથી all the best, best of luck. ફરીથી મિત્રો આવી નવી જ ભરતીની અપડેટ સાથે મળીશું, ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you, ધન્યવાદ.